અમદાવાદના ગોતામાં રહેતા ONGCના મહિલા અધિકારીને 6 દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરી તેમની પાસેથી 1.36 કરોડ પડાવતી સાયબર માફિયા ગેંગના છ સાગરીતોને ઝડપી લેવામાં સાયબર ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. આરોપીઓએ આ મહિલા અધિકારીને મની લોન્ડરિંગનો કેસ થયો હોવાનું કહી સીબીઆઈ, સુપ્રીમ કોર્ટ અને અન્ય તપાસ એજન્સીના નામે વિડીયો કોલ કરીને ડિજિટલ એરેસ્ટ કરી 1.36 કરોડ જેટલી રકમની છેતરપિંડી કરી હતી. ત્યારે સાયબર ક્રાઇમ બ્રાન્ચે નાણાકીય વ્યવહાર અંગે તપાસ કરી અમદાવાદમાં રહેતા તમામ આરોપીઓને ઝડપી લીધા હતા. અમદાવાદમાં ચાલી રહેલી બેફામ એએમટીએસ બસે આજે વધુ એક અકસ્માત સર્જ્યો છે. સીટીએમ એક્સપ્રેસ હાઈવે પાસે લોખંડના બ્રિજ નીચેથી એક આધેડ વ્યક્તિ ચાલીને રોડ ક્રોસ કરી રહ્યા હતા. આ દરમિયાન નરોડા રિંગ રોડથી વાસણા જતી એએમટીએસ બસ પૂરપાટ ઝડપે આવી હતી અને રોડ ક્રોસ કરી રહેલા આધેડને ટક્કર મારી હતી. બસની ટક્કર વાગતા આધેડના માથામાં ગંભીર ઈજા થતાં તેમને સારવાર માટે એલજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માત થતાં જ બસ ડ્રાઈવર બસ મૂકીને ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી બસ ડ્રાઈવરને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદ એસઓજીની ટીમે પાલડી એનઆઈડી નજીક એક યુવક પાસેથી ઈ સિગરેટ અને અલગ અલગ ફ્લેવરનો જથ્થો જપ્ત કર્યો છે. જેમાં એસઓજીની ટીમને બાતમી મળી હતી કે રાહુલ વૈષ્ણવ નામનો યુવક મણિનગરથી વાસણા તરફ પોતાના ટુ વ્હીલર પર જવાનો છે, જેની પાસે ઈ સિગરેટનો જથ્થો પડેલો છે. જેના આધારે એસઓજીની ટીમે તેમના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી અને પાલડી એનઆઈડી પાસે વોચ ગોઠવી આરોપીને ઝડપી લઈ તપાસ કરતા તેની પાસેથી 30 જેટલી ઈ સિગરેટ અને અલગ અલગ ફ્લેવરનો જથ્થો જપ્ત કર્યો હતો.